મિત્રો, રાજકોટ શહેરમાં ગાર્ડન પરોઠા હાઉસ પાછળ માલધારી સોસાયટી શેરી નંબર 2માં રહેતા મયુર રમેશભાઈ ચુડાસમા નામના 25 વર્ષના યુવાને ગઈકાલે સાંજના સમયે પોતાના ઘરે હતો ત્યારે પોતાના રૂમમાં જઈ ઘઉંમાં નાખવાની ઝેરી ટીકડા ખાઈ આપઘાતનો પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન તેમની નાની બહેન જોઈ જતા પરિવારને જાણ કરી હતી અને પરિવારજનોને યુવાને પોતે ઝેરી દવા પી લીધાની જાણ કરી હતી. યુવક ઉલટી કરવા લાગતા તેને ખાનગી દવાખાને સારવાર અર્થે લઈ જવામાં આવ્યો હતો, પરંતુ ટૂંકી સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. મિત્રો, બનાવ અંગે જાણ થતાં બી ડિવિઝન પોલીસ સ્ટાફ આવી જરૂરી કાર્યવાહી કરી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. મિત્રો, પોલીસની પ્રાથમિક તપાસમાં મૃતક યુવાને મયુરે કોલેજનો અભ્યાસ પૂરો કર્યા બાદ તેમના પિતાના ટ્રાન્સપોર્ટના ધંધામાં મદદ કરતો હોવાનું અને તેમના લગ્ન 5 મહિના પૂર્વે રાજકોટના જ મસાનગર વિસ્તારમાં રહેતી યુવતી સાથે થયેલ હતા. 10 દિવસ પહેલાં તેની પત્ની માવતરે ગયા બાદ બંને વચ્ચે કોઈ અણબનાવ બન્યો હતો, જેના કારણે લાગી આવતા તેને અંતિમ પગલું ભરી લીધાનું સામે આવ્યું છે. મિત્રો, ચાર બહેનના એકના એક ભાઈએ આત્મહત્યા કરી લેતા પરિવારમાં ગમગીની છવાઈ જવા પામી છે. તો મિત્રો, આ ઘટના વિશે તમે શું કહેશો તે કોમેન્ટ કરીને જરૂર જણાવો.